મહાલક્ષ્મી વ્રત કથા મહાલક્ષ્મી વ્રતની વિધિ. આ વ્રત ભાદરવા સુદ આઠમથી શરૂ કરી આસો માસની આઠમ સુધી ચાલે છે. આ દિવસે લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. સૌથી પહેલા લક્ષ્મીજીની મૂર્તિને સ્નાન કરાવી નવા વસ્ત્ર પહેરાવવામાં આવે છે. પછી લક્ષ્મીજીને ભોગ લગાવી આચમન કરાવી ફૂલ, ધૂપ, દીપ, ચંદન આદિથી આરતી કરવામાં આવે છે. આરતી કર્યા પછી પ્રસાદ વહેંચવામાં આવે છે. આ વ્રત કરનારે રાત્રે ચંદ્ર નીકળે ત્યાર પછી અર્ઘ આપી સ્વયં ભોજન કરવું. આ વ્રત કરવાથી ધન ધાન્યમાં વધારો થાય છે તેમજ સુખ સમૃદ્ધિ આવે છે અને તમામ પ્રકારના દુઃખ દૂર થાય છે. મહાલક્ષ્મી વ્રત કથા વાર્તા. ઘણા સમય પૂર્વે એક ગરીબ બ્રાહ્મણ એક ગામમાં રહેતો હતો. એ નિયમપૂર્વક વનમાં આવેલા વિષ્ણુના મંદિરે જઈને પૂજા કર્યા કરતો. એની પૂજા ભક્તિ જોઈ પ્રસન્ન થયેલા ભગવાને એને લક્ષ્મી પ્રાપ્ત કરવાનો ઉપાય બતાવ્યો કે આ મંદિરની સામે એક સ્ત્રી છાણા થાપવા આવે છે. સવારે આવી તમે એને પકડી પોતાના ઘરે જવાનો આગ્રહ કરજો અને ત્યાં સુધી તેને છોડતા નહીં જ્યાં સુધી તે તમારી સાથે આવવા તૈયાર ન થાય. તે મારી સ્ત્રી લક્ષ્મી જ છે. એ તમારા ઘરે આવશે પછી તમારું ઘર ધન-ધાન્યથી પરિપૂર્ણ બની જશે. આટલું કહી ભગવાન વિષ્ણુ અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ પોતાને ઘરે ચાલ્યો ગયો. બીજા દિવસે સવારે 4 વાગ્યાથી જ મંદિર સામે બેસી ગયો. લક્ષ્મીજી છાણા થાપવા આવ્યા ત્યારે બ્રાહ્મણે એમને જોઈ ઘરે આવવા માટે આગ્રહ કર્યો અને પ્રાર્થના કરી. લક્ષ્મીજી સમજી ગયા કે આ બધું વિષ્ણુ ભગવાને કર્યું છે. લક્ષ્મીજી બોલ્યા, તમે તમારી પત્ની સાથે મારું 16 દિવસ સુધી વ્રત કરો. પછી 16મા દિવસે રાત્રે ચંદ્રમાની પૂજા કરી અને ઉત્તર દિશામાં મને બોલાવજો. તેથી તમારા મનોરથ અવશ્ય સિદ્ધ થશે. બ્રાહ્મણે બરાબર એ જ પ્રમાણે કર્યું. જ્યારે રાત્રે ચંદ્રમાની પૂજા કરી ઉત્તર દિશામાં બ્રાહ્મણે લક્ષ્મીજીને પોકાર કર્યો ત્યારે લક્ષ્મીજીએ પોતાનું વચન પૂરું કર્યું. આ રીતે વ્રત મહાલક્ષ્મી નામથી પ્રસિદ્ધ છે. હે મા લક્ષ્મી, જેવા તમે બ્રાહ્મણના ઘરે આવ્યા એ રીતે સૌના ઘરે આવજો અને ધન-ધાન્યથી સંપન્ન કરજો.